આવે એટલે
હેપી બર્થડે ભાઈ, હેપી Birthday.
Thank you, thank you. કલેજા ફૂલ નીચે વહી જાય કલેજા. ચાલો મળીએ હવે,
તને જ કહું છું, હમણાં જે મારા કલેજા યાદ રાખજે, ઉડે તો જા, નકર મારે બકા.
ધ્યાન રાખજે તું.
લે લાલચ દબાવજે.
કેમ છો બધા? જાજા ટાઈમ પછી બ્લોગ બનાવ્યો છે. કાલે આપણો બર્થડે છે. ભાઈ નાસ્તો કરાવવા લઈ જઈએ બધા, પાંચ છ જણા અહીં ભાઈબંધો બધા જાય અહીં. અત્યારે મચ્છુ માતાજીના મંદિરે પહોંચી ગયા અહીં, અહીંયા ભેગા થાય અહીં બધા. પછી આગળ મળીએ, કન્ટિન્યુ તમે જોતા રહેજો બ્લોગ. અમારા ભાઈ લોગ આવી ગયા છે. હવે તમે જુઓ, તમે મળો અમારા ભાઈ લોગને. આગળ દેખાય થોડાક આઘા હે. ઉર્વિશ, જયેશ,
તાનસન ઓરિજિનલ
હલો
અહીં તો બીજી બનાવવાનું હું કહેતા હોય તો
હલો
પરેશ, પિયુષ.
આ સૂર્યની
કન્ટિન્યુ બન્યા રહેજો અમારા બ્લોગમાં. આગળ મળીએ. અમારા પિયુષભાઈ સ્પોન્સર છે આજના. આગળ મળીએ કન્ટિન્યુ. ગાઈસ, છ જણા થયા અહીં અમે: જયેશ, પરેશ, ઉર્વિશ, અલ્પેશ, પિયુષ. હજી ત્રણ જણા નથી આવ્યા. કાંઈ વાંધો નહીં, એને હું જોઈ લઈશ આગળ પાછે મળીએ હવે.
તને જ કહું છું, હમણાં જે મારા કલેજા યાદ રાખજે, ઉડે તો જા, નકર મારે બકા.
ધ્યાન રાખજે તું.
પણ લાલચ દબાવજે.
મળીએ આગળ, કન્ટિન્યુ જોતા રહેજો. ગાઈસ, અમે પહોંચી ગયા છીએ લાલપુર.
આવ
કેમ ભાઈ,
હા ભાઈ, નહીં લેવાનો, નહીં લેવાનો.
તારો વધારે સીન લેવાનો.
આવ
તો રેવા દે ને ભાઈ, મગજ છે ને. જો ને આમ જોતા અવાજ વીડિયો આવે.
અમારા બધા પગી ગયા જવાન.
આવ.
એ અમુક થાય છે.
Good morning.
Good morning. ના હોય, કન્ટિન્યુ જોતા રહેજો. આગળ મળીએ. જઈ લ્યો ભાઈ. હા ગાઈસ, ગાંઠિયા ખાવા આવી જાઓ. અમારે તો બધા ચાલુ થઈ ગયા જોઈ લ્યો, અમારે ગેંગ આખી છે. ચાલો ખાઈને મળીએ આગળ. હજી ચિપ્સ ને આવશે.
મારો નથી એવો ભાઈ.
અને ઓળખો ને, ગાંઠિયા ખવાઈ ગયા ભાઈ.
આ વૈદનો આપણી પાસે માલ ઓરિજિનલ.
મારો સીન ના લેતો.
આનો સીન ના લે ભાઈ. આને અમારે હે ને એક તો હમણાં માર્યો તો માવો મારવો જેવો એવું લાગીએ આને.
આ તો નીંદરમાં હોય એવું.
કેવા વાંદરા જેવો વાંદરા જેવો મોઢા આવે.
ચલો ગાઈસ, કન્ટિન્યુ. હવે ચિપ્સ આવે રસ્તામાં આવ્યો, મંગાવી લઈએ.
બે કિલોમીટર છે.
મળીએ આગળ, જોતા રહેજો.
મળીએ મળીએ.
મળીએ નહીં, મળીએ.
હા,
ગઈ છે ગાઈસ, ચાલો ખાવા માટે આવી જાજો.
ઘર દીઠે તું દીધી હે.
બસ આપણે હવે બધા દુકાન વાળા નથી ભાઈ, તું આમ ઊંચું કરીને આમ આમ નાખે રહ્યો.
અરે આની ટેસ્ટિંગ જે આવે ને ભાઈ, ઓ
લેજેન્ડ.
બાકા દીકી બોલે હો.
બાકાજી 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 બોલે.
એ ભાઈ કે
માતાજી સુખી રાખે ભાઈ.
એ ઘરે જ લઈને આવવાનું ભાઈ.
માતાજી સુખી રાખે. આવ્યો લાલ ડબ્બો.
લાલ ડબ્બો, લાલ ડબ્બો.
લાવ પાડો ફોટો.
ફોટો, અમારે ફોટો તો અમને પાડવો જ જોઈએ. ચાલો મળીએ ગાઈસ. ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે, આવી જાઓ ભજીયા ખાવા આવી જાઓ.
લાવ તો વાત કેટલે.
બધા રેડી છે ભજીયા ખાવા માટે.
બે હજાર એક વીસ ભાઈ.
એ માપે નાખજે હો
અરે કાકા ચટણી તો ખવાય નરવાઈ વાળી.
એમ. ચલો ગાઈસ, મળીએ આગળ, કન્ટિન્યુ જોતા રહેજો. કમ્પ્લીટ નાસ્તો કરીને અમે નીકળી ગયા, રસ્તામાં ઊભા રહી ગયા. વીડિયો ઉતારવાનો મેળ ના આવ્યો એટલે અહીંયા બધા આવીને ઊભા રહી ગયા હે. જેવા તેવા દેખા, બહુ કાયદેસર દેખાય નહીં. જોઈ લઈએ અમે આ ભાઈને એક મોટું કોઈ દી. ચલો કન્ટિન્યુ હવે આગળ જઈને મળીએ હવે.
હે ગાઈસ ગાઈસ ગાઈસ, ભાઈઓ, આજે છે ને એક થોડુંક પર્સનલ છે, તમને કહી દઉં. હાલો ને, વાંધો નહીં.
શું
આજે મારા ભાઈનો બર્થડે છે.
હેપી બર્થડે ભાઈ.
હેપી બર્થડે ભાઈ.
ભાઈ, તમે બધા જોઈ લેજો, બ્લોગ આવે એટલે.
હેપી બર્થડે ભાઈ, happy Birthday.
Thank you thank you. કલેજા ફૂલ નીચે વહી જશે કલેજા. ચાલો મળીએ આગળ, કન્ટિન્યુ જોતા રહેજો. ગાઈસ પહોંચી ગયા છે ગામમાં, આવીને અહીંયા બેસી ગયા હે. આજે નવરા પોગી ગયા, વાંધો ના આવ્યો. અમારે બે રેસરિયા નડે ને આને જ કોઈ દી મોઢું ના દેખાય આજે.
બમરારો.
ચાલો ગાઈસ, મળીએ હવે નવા એક બ્લોકમાં આગળ પાછા. Bye bye.